ગજાનંદ ગણપતિ મહારાજની સ્થાપના એટલે કે એમનો પ્રાગટ્ય દિવસ અને ગણેશ ચતુર્થીથી સમગ્ર વિશ્વ અને હિન્દુ અને સનાતન ધર્મના લોકોનું આસ્થાનું સૌથી પહેલું પ્રતીક એટલે કે શુભ કાર્યની શરૂઆત જો કોઈથી થતી હોય તો એ ગણપતિ મહારાજના પૂજન અર્ચનની સમગ્ર વિશ્વે હિન્દુ પરિવાર કરે છે. ત્યારે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલી એમની આ યાત્રા એ લોકો ગણપતિ ઉત્સવ તરીકે ઉજવતા હોય છે. એના ભાગરૂપે જૂનાગઢની અંદર ગિરનારી ગણપતિના નામથી ધારાસભ્ય તરીકે હું આયોજન કરું છું, પણ હું આયોજક છું. આ આખું આયોજન એ જૂનાગઢના લોકોનું છે, જૂનાગઢના નગરજનોના આ ગિરનારી ગણપતિ છે. એ આયોજનની અંદર અલગ અલગ ધાર્મિકતા તો હોય જ છે, ગણપતિ આવે એટલે ધાર્મિકતા આવે, સંસ્કૃતિ આવે, એ આવે છે. પણ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે રીતે સમગ્ર રાજ્યની અંદર ગણપતિ ઉત્સવની અંદર પંડાલોની પવિત્રતા, પંડાલોની વ્યવસ્થા, સ્વચ્છતા, અલગ અલગ ભાગોને લઈ અને જે રીતે એક કોમ્પિટિશન એટલે કે એક ઇનામની વાત કરી છે, ઇનામ મહત્ત્વનું નથી, પણ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે રીતે એક સનાતન ધર્મની હિન્દુ પ્રણાલીને પ્રોત્સાહિત કરવા માટેનું જે પગલું ભર્યું છે ત્યારે એમને હું ખૂબ ખૂબ આવકારું છું ને અભિનંદન પણ પાઠવું છું. અને ખાસ કરીને આ ગણપતિ ઉત્સવ ઉજવાતા હોય છે ત્યારે ધાર્મિક વાતાવરણ હોય છે, ધાર્મિક પ્રવૃત્તિઓ થતી હોય છે થતી હોય છે, પણ એની સાથે અમે પંચતત્વને સાથે જોડ્યા છે. એક તો ઇકો ફ્રેન્ડલી ગણપતિની વાત છે, તો ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે અમારા ગોબર અને માટીમાંથી બનાવેલા ગણપતિઓ છે. બીજું કે અમે અલગ અલગ એનજીઓ, અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સમાજોને સાથે જોડી અને એમના પણ અગિયાર અલગ અલગ ગણપતિઓને પધરાવવાનું પણ કામ અમે કર્યું છે. એ સાથે ઓપરેશન સિંદૂરની વાત પણ જોડી છે, અમે શૌર્યતાને પણ સાથે લીધી છે. જે રીતે આતંકવાદીઓએ ભારત દેશના સૈનિકોને શહીદ કર્યા અને પછી ભારત દેશના સૈનિકોએ જે રીતે આતંકવાદીઓનો ખાત્મો કર્યો, આ વાતને ઉજાગર કરવા, સૈન્યની શક્તિને સલામ કરવા, યુવાનોની અંદર નવી ચેતના આવે, નવી વાત આવે, એમના માટે અમે ઓપરેશન સિંદૂરની પણ વાતને સાથે જોડી છે. એની સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર છે આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ. ભારત દેશની પ્રોડક્ટ અપનાવી ભારત દેશની શક્તિને મજબૂત કરવાનું કામ, સ્વદેશીની વાતને પણ અમે સાથે જોડી છે. એ સાથે અમે જે રીતે સ્વચ્છતાની વાત, આદરણીય ગાંધીજી દેશ આઝાદ થયો એ પહેલાં વખતથી ગાંધીજી સ્વચ્છ ભારતની વાત કરતા હતા અને પછી આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે પ્રધાનમંત્રી બન્યા અને એમનું પહેલું જ સૂત્ર હતું સ્વચ્છ ભારત. એ સ્વચ્છ ભારતને પણ અમે સાથે જોડ્યું છે. સ્વચ્છતા પણ અમારી પ્રાયોરિટી છે અને એની સાથે આ બધી વસ્તુઓની સાથે અમે એક સેવાનો ભાવ પણ જોડ્યો છે કે બ્લડ ડોનેશન કેમ્પ, અમે સાતે સાત દિવસ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે. જૂનાગઢના લોકો ઉત્સાહભેર આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ભાગ લઈ રહ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં બ્લડ એકત્રિત થઈ રહ્યું છે. અને અમને ગૌરવ છે કે કોઈના એક લોહીનું ટીપું એક વ્યક્તિનું જિંદગી બચાવી શકવાનું કામ એ થઈ રહ્યું છે. એટલે જે લોકોએ બ્લડ આપે છે એમને પણ ધન્યતા છે કે આપના દ્વારા કોઈનું જીવન બચી રહ્યું છે. તો અમે આ પંચ તત્વ, ધાર્મિકતા, શૌર્યતા, જવાબદારી અને સેવા, આ બધા માધ્યમોને જોડી અને અમે ગણપતિ ઉત્સવનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ. ગણપતિ મહારાજને પ્રાર્થના કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે કે વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવાર બને, વિશ્વની અંદર શાંતિ થાય, બધા લોકોની ઈચ્છાઓ ગણપતિ બાપા પૂર્ણ કરે એવી ગણપતિ બાપાને પ્રાર્થના. અને અમે આ સાથે જ્યારે પંડાલની વ્યવસ્થા કરી છે તો એક પંડાલની અંદર ફાયર સેફ્ટી હોય, કેમેરા હોય, અલગ અલગ બધી વ્યવસ્થાઓ સ્વચ્છતાથી લઈ અને બધી વ્યવસ્થાનું ધ્યાન રાખી અને એક સુંદરતા સાથે યુવાનોમાં, બાળકોમાં નવી ચેતના આવે, નવા ગણપતિ એની અંદર મગજમાં આવે અને એક એમનું પણ કલ્યાણ થાય એવા ભાવથી આ ગણપતિજીનું સ્થાપન કર્યું છે. જય ગજાનંદ ગણપતિ મહારાજ.